ગમે નહીં. એ મારી ચૂલવાળી મારી મેલડી, તને મનાવું, તને બોલાવું, પછી તું જ અમારી કોરટ ને તું જ અમારો કાયદો, તું જ અમારી કોરટ અને તું જ અમારો કાયદો, મારી માણી તું જ સોય અમારો ઇન્સાફ. કા તો કરી દે સજા માફ, કા તો કરી દે મારા બધા ગુનામાં. અને ઈ મેલડી માને બે કરીને મારી પાસે યાદ કરવા છે જ્યારે આ પછી આવે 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 મારી મેલડી, મેલડી. મારા શાયરના હિલોળાની દેવી. કારણ કે ભાઈ દુનિયાની માલિપા અત્યારે બધાની કોરટ બંધ થાય ને તેથી હાઈ કોરટ મારી મેલડીની ચાલુ થાય. ભાઈ મારી જોજે એકવાર તારી માયા અહીંયા લાગી ગઈ, તારી માયા મુકાવા દેતી નહીં, દેતી નહીં મારી મોહની મેલડી, કાં તો મારા ટપુ દાદાના વ્યવહારની દેવી દેવી. કારણ કે ભાઈ ધર્મેશભાઈ ભૂખાઈ જોઈ છે, નિલેશભાઈ રાવળદેવ કહે છે ને, ભૂખાઈ જોઈ છે અને દુઃખય ઘણું જોયું છે, પણ જે દુઃખમાં અને ભૂખમાંથી જે માણસ પસાર થાય ને એ મારો બાપૈયો ઈ પાછો ભૂકો કાઢી હોતર નાખે મારો બાપ, હોતર નાખે મારો બાપ. મારા દુઃખના દાડામાં આવેલું મારું ગાંડું ધરમ ધરમ.
કારણ કે મેલડી માનું નામ પડ્યું છે અને ભલા માના એકવાર કદાચ હું બધા આખ્યાનમાં મારી સ્ટેશન વાળીને યાદ કરું છું અને અહીંયા ભલા માના સ્ટેશનની સામે આજ આવું આયોજન હોય મારા કાચના મંદિર વાળા અગુ ભગતના પીરનું, અને સ્ટેશન વાળીને એકવાર યાદ ન કરવી ને તેથી તો હું એમ માનું કે મારી સ્ટેશનમાં મારી મેલડી નહીં કોઈ બીજું બેઠું હોય, પણ એકવાર આવી અને જો જવાબ ન આપે તો તો દુનિયાની માલમાં મારી મેલડી જેવું ધર્મ ન હોય બાપ, જેવું ધર્મ ન હોય બાપ, જેવું ધર્મ ન હોય બાપ. આયતા પછી આવે આવે મારી મને આજ પારકા ગામના સીમાડે એ નહીં નહીં મને શેતરતી નહીં મારા બાપ દાદાના વ્યવહારની માતાની એ એકદી મારા વાલાનો એ વિરામો બની મારી સ્ટેશન વાળી ઊભી રહી જાય, ઊભી રહી જાય. ભાઈ અહીંયા મેલડી માનું નામ પડ્યું છે, હું અહીંયા આવ્યો છું, કદાચ બોલ લીધા હોય કે ન લીધા હોય એ મને ખબર નથી, પણ ખાલી 101 નો બોલ જોતો છે મારી મેલડીના ભરોસે બાપ. પણ પેલો બોલ આમથી મારી પોપટ કાલિયાની મેલડી વાળાને કે પેલો બોલ આવવા દો આની પાસે. અમારે રમેશભાઈ મેર, હે મારો મેવાસાનો મેર, મારો વિપુલ, હે એટલે કે પેલો બોલ તમારો આવવા દેજો અને આની પાસે આગળ વી આવો મારો બાપલિયો. એ ઓલા રમેશભાઈ મેવાસાના મેરને કે આની પાસે આગળ વી આવો. અને ભલા માણા એક વાર ખરેખર સુભાષનગર વાળા આ રામજીભાઈ, અમારે રામજીભાઈ રસોઈયા સુભાષનગર નાળાવાળા મેલડી માના નામ પર ખરેખર મોટામાં મોટું દાન હોય છે. બધાઓ અમારે રામજીભાઈને એકવાર જોરદાર તાળીના ગડગડાટથી. એ નાળાવાળા મેલડી માના નામ પર આલ્યો 501. એ એવું પંખીના માળા જેવું ગામ, એવું રતન પર ગાયકવાડીની માલમાં બેઠેલી મારી હીકલા ભુવાની ચામુંડાના નામ ઉપર અને મેવાસામાં મારી પોપટ કાલિયાની મેલડીના નામ ઉપર 201. મારા ધમલા ભુવાની ગઢ પાવાની કાળિકાના નામ ઉપર 201 રૂપિયો. ફટાફટ મેલડી આપ્યું હોય ને 101 ના બોલ જોતા જાજા નહીં, ફટાફટ આવી જાજો. ઘડીક યાદ કર્યા છે, ઘડીક આનંદ કરી લેવો, પછી આખ્યાનનો દોર આપણે પાછો આગળ આંકવાનો છે એટલે. હા ચિત્રાની શમશાનની મેલડી. અને હારવાર પાછો કળિયુગનો રાગી ભાઈ મને યાદ કરાવ્યું છે, બે કડીની માલપા લઈ લઉં. અમારે ટપુ દાદાના વ્યવહારને આવેલી મારી મેલડી, ટપુ દાદાની મેલડીમાં નામ પર 151. ખરેખર ખૂબ માતાજીને ગમે ત્યારે માંગ્યા હોય ને મારા નામ ઉપર વાપર્યા હોય અને એને એક દી એના અનેક નો આપું તેથી સ્ટેશન વાળી મેલડી તને કોઈ ખોટ પડી જાય બા, કોઈ ખોટ પડી જાય બા. આ 108 મેલડી ભરોસે બાપ. એ મારી કાળિયા બીટી કાળુ કટારિયાનો વ્યવહાર. એ મારી સ્ટેશન ના જુગ જાડવે બેઠેલી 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 એ બેઠેલી બેઠેલી મારી હવા વેતની કાળી નાગણી કહેવાય, નાગણી કહેવાય. એનો સાળો કરાઈને નગર ડંકી આ જીવન પથારીમાં હું તો ખવડાવું તો માનજે આ સ્ટેશન વાળીનો માર મારેલો, માર મારેલો. પછી ન્યાય હાલવા વાળી માતા એનું ધનોત પનોત કાઢી નાખે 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 નાખે. એ ભુવા પાણી કરવા ગયા તા ભુવા મારા, તો રમેશ ભુવા આવતા તા સ્ટેશન વાળીને લાવતા તા. અને આજ એનું સાનિધ્ય છે ભાઈ ભાઈ ભાઈ. હે અમારે ભાઈ આજ એનું સાનિધ્ય છે ને એ ભલા માણા દાટી રે.
જો ખરેખર થોડીક તબિયત એમની નાચુક છે એટલે આપણે કોઈ વસ્તુ કાંઈ નહીં, ખાલી બહાર આવીને 5 મિનિટ બેહો.
હા હા હા, રમેશ ભુવન કે ખાલી 5 મિનિટ વિયાવો મારો બાબુલિયો.
એ કદાચ મેલડીના નામ ઉપર સ્ટેજના પગથિયા ચડી જા અને કદાચ તારી 5 મણની કાયાને કાંઈ થાવા દે, એ તો સ્ટેશનની માલિપા તે મેલડી નહીં કોક ભૂતળા બે આયલા હતા મારો બાપ.
હા, તને માને હિન્દુ માને, તને મુસલમાન માને, મારી દેવી જોજે મારા વેરીઓને મને મને મને, કારણ કે ખરેખર ભાઈ અમારે સાગર ભગત અને અમારે શક્તિ ભગત એ અહીંયા બેઠા છે, પણ અમારે શક્તિ ભગત બાબાજી મિત્ર મંડળ અક્ષય પારક, આની પહેલા હું એમનું 24 કલાકનું આખ્યાન હતું ત્યારે મેં એક કડી ગાઈ હતી અમારા શક્તિ ભગતના આખ્યાનની માલપા. એટલે મને એક કડી પાછી યાદ આવી ગઈ છે અને એ કડી સમજાય એને વંદન મારો બાપલિયો. હા, એ શક્તિ ભગતના આખ્યાનની માલપા જ્યારે એમનું 24 કલાકનું આખ્યાન હતું દિવસે જ્યારે હું ગયો હતો ને ગાવા, અને ત્યારે મને યાદ આવી હતી. અને એ કડી કેવી યાદ આવી હતી? ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ એક દી તને વાલા લાગ્યા ઓલા સ્ટેશન જુદું ઝાડવા.
હાલો, ખરેખર સાહેબ જો કે ખબર જ છે અમને એમની તબિયત થોડીક નાજુક છે એટલા માટે, પણ સાહેબ કોઈ જાતનું મેલડીમાંના દર્શન નથી કરવા આપણે, પણ ખાલી 5 મિનિટ ભગતથી માંડીને તમામનો ભાવ એવો છે, મારો બાપ બહાર પધારો, કારણ કે આ જેના નામ ઉપર ભેગા થયા છે, જેના નામ ઉપર સાહેબ આવા ગળા તાણી તાણીને ગાવી છે, એ કદાચ 5 મિનિટ બહાર ન આવો ને સાહેબ તો આ કાળા માથાના માનવીને જગતની ઉપર તારી ઉપરથી.